આગામી છવ્વીસ મે બે હજાર પચીસ સોમવારના રોજ માન્ય શ્રી અમદાવાદની મુલાકાતે છે અને આના સંદર્ભે અમદાવાદ એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સર્કલ સુધી ભવ્ય રોડ શોનું આયોજન અમદાવાદ પ્રશાસન દ્વારા કરવામાં આવી રહ્યું છે જેને ધ્યાનમાં રાખીને લગભગ પચાસ હજારથી વધારેની જનસંખ્યા આ રોડ પર અપેક્ષિત છે આ જનસંખ્યા સામાન્ય રીતે આ રોડ શોને રોડ શોમાં સહભાગી થઈ શકે અને અન્ય વાહનચાલકોને પણ પરેશાની ના થાય એના ભાગરૂપે અમુક ટ્રાફિક જે અવરજવર છે એને મર્યાદિત કરવું જરૂરી જણાઈ રહ્યું છે આ આ રોડ શો સંદર્ભે સાંજે ચાર વાગ્યા પછી ડફનાળા સર્કલથી એરપોર્ટ સર્કલથી ઇન્દિરા બ્રિજ વચ્ચે માત્ર રોડ શોમાં આવનારા વાહનો અને એરપોર્ટ જનારા પ્રવાસીઓને જ પ્રવેશ જે છે એ આપવામાં આવશે એ સિવાય જે લોકો અમદાવાદથી ગાંધીનગર ડેલી અપડાઉન કરે છે એ તમામને નમ્ર નિવેદન નિવેદન છે કે આ સમયગાળા પૂરતું પોતાની જે અવરજવર છે એ ડફનાળાથી રામેશ્વર થઈ નરોડા પાટિયા થઈને ચિલોડા સર્કલથી ગાંધીનગર અથવા જે લોકો સુભાષ બ્રિજથી નીકળે છે એમને સુભાષ બ્રિજથી ગીરધરભાઈ ચીમનભાઈ બ્રિજ થઈ વિસજ સર્કલ થઈ અને તપોવન ઝુંડાલથી ગાંધીનગર જવા માટે વિનંતી છે આ સાથે જ આ સમગ્ર રોડને બપોરે તેર જીરો કલાક પછી નો પાર્કિંગ ઝોન જાહેર કરવામાં આવે છે જેથી કરીને ત્યાં કોઈપણ પ્રકારના વાહનોનું પાર્કિંગ જે છે એ પ્રતિબંધિત રહેશે જે લોકો રોડ શોમાં ભાગ લેવા આવી રહ્યા છે એ બધાને વિનંતી છે કે સાંજે પાંચ વાગ્યા સુધીમાં આવીને પોતાનું સ્થાન જે છે એ મેળવીને જેથી કરીને રોડ શોની વ્યવસ્થા જાળવી શકાય આ સિવાય જે લોકો એરપોર્ટ જનાર છે અને જેમની ફ્લાઇટ સાંજે છ વાગ્યાથી રાત્રે નવ દસ વાગ્યા સુધી છે એ તમામ લોકોને નમ્ર નિવેદન છે કે પોતાના ઘરેથી બે કલાક વહેલા નીકળે આમ છતાં જો એમને ક્યાંય પણ રોકવામાં આવે તો પોતાની એર ફ્લાઇટની ટિકિટ જે છે એ ત્યાં હાજર પોલીસ જવાનને બતાવશો તો તમને તાત્કાલિક જે છે એ માર્ક કરી આપવામાં આવશે આ સિવાય અમદાવાદ શહેર પોલીસ ટ્રાફિક દ્વારા ટ્રાફિક પોલીસ દ્વારા જે પણ આયોજન કરવામાં આવી રહ્યા છે અને જે પણ અપડેટ છે એ સતત અમારા સોશિયલ મીડિયા પેજ પર અમે લોકો સુધી પહોંચાડતા રહીશું કોઈ પણ વ્યક્તિ જો જેને લાગે છે કે પોતાને એરપોર્ટ પહોંચવાનું છે અને પોતે ફસાયા છે તો અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસની હેલ્પલાઇન વન ઝીરો નાઇન ફાઇવ પર કોલ કરવાથી તાત્કાલિક ટ્રાફિક પોલીસ જે છે એ મદદમાં આવશે આ સમગ્ર રૂટ પર તમામ પ્રકારના ઇમરજન્સી વ્હીકલ્સ છે એની મુવમેન્ટ અલાઉન્ટ અને તમામ લોકોને વિનંતી છે કે આ જે ટ્રાફિક એડવાઇઝરી અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા જારી કરવામાં આવી છે એનું પાલન કરશો તો રોડ શો અને જે ડેલી કમ્પ્યુટર છે એ તમામ માટે એ લાભદાયી અને સરળ નીવડશે આ બંદોબસ્તના અનુસંધાને ટોટલ દસેક જેટલા પાર્કિંગ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સાથે લઈને કરવામાં આવ્યા છે આઠસોથી વધારે બસોની સંખ્યા જે છે અપેક્ષિત છે અને આ સમગ્ર બંદોબસ્તને સફળ બનાવવા માટે મુખ્ય રોડ શોના માર્ગ પર અને અન્ય વૈકલ્પ માર્ગો પર મળીને છસોથી વધારે ટ્રાફિક પોલીસના જવાનો થી વધારે પીઆઈ અધિકારી ત્રણ જેટલા એસીપી અને બે જેટલા ડીસીપી જે છે ફાળવવામાં આવે છે વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ